નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર
સુરત શહેર ખાતે સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ દ્વારા સિંગિંગ સુપરસ્ટાર વોઇસ ઓફ સુરત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સુરત શહેરના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ મહેશ્વરી ભવન ખાતે રિયલ એસ્ટેટ એન્ડ કન્સલ્ટન્ટ અને રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા ભાઈઓ બહેનો માટે સેન રિયલ ટાઈમ્સ દ્વારા એક સિંગિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સના ભરતભાઈ દેવડા દ્વારા સંપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં the real estate હબના founder and CEO મયુર મહેતા તેમજ નિલેશ રિયલ એસ્ટેટ કંપનીના મુખ્ય એવા નિલેશ જાદવ તેમજ ભરૂચ અને નર્મદા જિલ્લાના મહંત ગ્રુપના ફાઉન્ડર પણ હાજર રહ્યા હતા અને સુરત શહેર તેમજ જિલ્લાના નામી અનામી મહેમાન તેમજ દક્ષિણ ગુજરાતના રિયલ એસ્ટેટના બ્રોકર તેમજ તેની સાથે સંકળાયેલા ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પોતાની અંદર રહેલો વોઇસ આજે બહાર લાવ્યા હતા સુરત શહેર તેમજ ગુજરાતના તમામ રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા લોકોને એક નવી તાકાત મળે અને આગળ તમામ લોકો ગુજરાતની અંદર ડેવલપિંગ કરી ગુજરાતને એક અલગ આગવી ઓળખ આપી ડેવલપિંગ હબ બનાવાય તેમજ સુરત અને ગુજરાતના રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા ભાઈઓ બહેનો બ્રોકરો તેમજ ગ્રાહકોને સારામાં સારી સુવિધા અને સસ્તામાં સસ્તા મકાન ઓફિસ દુકાન મળી રહે તે રીતનું એક સુંદર અને આગવું આયોજન થાય તેવી વ્યવસ્થા કરી આપી ગ્રાહકને સસ્તા દરે પોતાના ઘરના ઘરનું સપનું સાકાર થાય તેવી યોજના થાય એવું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વધુમાં the real estate hub Dubai ISO certified કંપનીના ફાઉન્ડર અને સીઈઓ મયુર મહેતાએ જણાવ્યું હતું રિયલ એસ્ટેટના બિઝનેસ સાથે જોડાયેલ તમામ ભાઈઓ બહેનોને એક અલગ સુવિધા મળે તેવી વાત કરી હતી અને લોકો માટે કંઈક કરીએ તેવું પણ જણાવ્યું હતું ખાસ આ સિંગિંગ કાર્યક્રમમાં તમામ રિયલ એસ્ટેટના માલિક બ્રોકર તેમજ ગુજરાત રિયલ એસ્ટેટ સુરત રિયલ એસ્ટેટના પ્રમુખ ઉપપ્રમુખ કમિટી સભ્યો હાજર રહ્યા હતા અને આ સિંગિંગ પ્રોગ્રામ માણ્યો હતો
મારું નામ ભરત દેવડા છે અને હું સુરત broker association south Gujarat property broker association all Gujarat broker એસોસિએશનનો chairman પણ છું મારી કંપની સેન રિયલ ટાઈમ્સ છે જે અ, દર વખતે કંઈક નવું લઈને આવે છે આ વખતે એક નવું પ્રોગ્રામ અમે લઈને આવ્યા છે સિંગિંગ પ્રોગ્રામ કેમ કે ડેવલપર અને બ્રોકર્સ એક એવી વસ્તુ છે જેનો સંપૂર્ણ બિઝનેસ વોઇસ પર રહેલો છે પણ એ વોઇસને આજ દિવસ સુધી કોઈ મહત્ત્વ નથી આપ્યું પણ અમે આજે એને સંગીત રૂપી સરસ્વતી માતા રૂપી એને મહત્ત્વ આપવા જઈ રહ્યા છે અને ડેવલપર અને બ્રોકરો સાથે મળીને આજે સિંગિંગ કોમ્પિટિશન કરવા જઈ રહેલા છે આવું ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ થવા જઈ રહ્યું છે
આ કાર્યક્રમનો
આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય એવું છે કે સંગીત દ્વારા પણ એકતા થઈ શકે છે. સંગીત બી એક વસ્તુ એવી છે કે જે દુનિયામાં બધાને ખબર છે કે સંગીતની શું મહિમા છે. તેવી રીતે આજે ડેવલપરો પણ સારું ગીત ગાઈ શકે છે, બ્રોકરો બી સારું ગીત ગાય, એ લોકોને મંચ નથી મળતું. આ દ્વારા આ આ મંચ દ્વારા એ લોકોને સારું મંચ મળશે કે એ લોકો બી આગળ જઈને સંગીતની દુનિયામાં નામ નામ પોતાનું કરી શકે.
આમાં કેટલા લોકો જોડાયેલા છે?
આમાં હજારથી બારસો બ્રોકરો જોડાયા છે. અમારો મેસેજ તો લાખો લોકો સુધી પહોંચ્યો છે, પણ સિલેક્ટેડ લોકો છે જે જોડાયા છે આની અંદર.
અને આવનારા સમયની અંદર આપના દ્વારા જનતાને શું ખાસ સંદેશ મળશે?
આવનારા સમયમાં અમે લોકો સુરતની જનતા માટે ઓલરેડી મારી કંપની સેન ટાઈમ્સ દ્વારા પ્રોપર્ટી એક્સપો બી કરીએ છીએ, સેમિનાર એજ્યુકેશન બી કરીએ રિયલ એસ્ટેટ લગતા, અને એનું બધા બધા લાભ લે જ છે. હવે આવનારા સમયમાં એક મોટો ભવ્ય એક બીજું બી આયોજન બહુ મોટા પાયે કરવા જઈ રહ્યા છે, જેનું ટૂંક સમયમાં અમે લોન્ચ કરીશું, કમિંગ સૂન છે હાલમાં. એવું છે.
સિંગિંગમાં કેટલા જણાએ ભાગ લીધો છે?
સિંગિંગની અંદર કરીબન ત્રીસથી બત્રીસ લોકો ભાગ લીધો છે અને એ લોકો વચ્ચે કોમ્પિટિશન થશે.
હું ફાઉન્ડર અને સીઈઓ છું the real estate હબનો. My name is C A Mayur Mehta, chartered accountant છું બાય પ્રોફેશન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીમાં વીસ વર્ષથી સંકળાયેલા છીએ અમે.
આજે કયો પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
આજે સિંગિંગ સુપરસ્ટાર કરીને ઇવેન્ટ છે. સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સે આ ઇવેન્ટ રાખ્યો છે અને અમને ટાઇટલ સ્પોન્સર બનવાની એક ઓપોર્ચ્યુનિટી એમણે શેર કરી છે.
કેટલા લોકો આવેલા છે?
અરાઉન્ડ આઠસો જેવા રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ આ ઇવેન્ટની અંદર હાજર થયા છે અને હોલ છલોછલ ભરાઈ ગયો છે.
આ ઇવેન્ટનો મેઇન પર્પઝ શું છે?
આ ઇવેન્ટનો મેઇન પર્પઝ એ છે કે રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ એ પણ એમની લાઈફની અંદર હોબીઝ રાખતા હોય છે. સિંગિંગ કરીને એક જે કળા છે, દરેક માણસની લાઈફની અંદર એક મ્યુઝિક હોવું જ કમ્પલસરી છે, હોવું જ જોઈએ. સો રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સની લાઈફની અંદર જે સિંગર્સ છે એ એમની કલાને ક્યાં પ્રસ્તુત કરી શકે, એની માટે ભરતભાઈ દેવડાએ બહુ સારો ઇનિશિયેટિવ લીધો છે અને એ ઇનિશિયેટિવને સપોર્ટ કરવા માટે અમારી કંપનીએ આ ડિસિઝન લીધું કે અમે આ ઇવેન્ટના ટાઇટલ સ્પોન્સર થઈએ.
સુરતના જ છે લોકો?
બધા સુરતના જ રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ અહીંયા ભેગા થયા છે.
બ્રોકર ડેવલપર્સને શું કહેશો?
બ્રોકર્સ અને ડેવલપર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીશ. આ જ રીતે દરેક માણસની લાઈફની અંદર એક મ્યુઝિક હોવું બહુ જ ફરજિયાત છે અને music can heal anything, so music is must. તો હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપ સૌને પણ આપીશ અને બધા જ બ્રોકર્સને અને ડેવલપર્સને આપીશ. આપ અહીંયા પધાર્યા એની માટે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. Thank you so much.
મારું નામ નિલેશ જાદવ છે. નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપથી કંપની છે અને આજનો જે આ કાર્યક્રમ છે, જે સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ દ્વારા એમના જે મુખ્ય પ્રમુખ જે ભરતભાઈ દેવડા દ્વારા જે આયોજન કર્યું છે. આજના સમયમાં બિઝનેસને લઈને તો ઘણી આપણે મિટિંગો કરીએ છીએ, પણ આજે આજે સિંગિંગનો જે પ્રોગ્રામ કરીને એમણે બધાની અંદર એક એન્ટરટેનમેન્ટનું જે કામ કર્યું છે એ બહુ જ સરસ છે, કારણ કે જીવનમાં આપણને એન્ટરટેનમેન્ટ બી બહુ જરૂર છે. કામની વ્યસ્તતામાં આપણે પણ ક્યાંક આ મનોરંજન નથી લઈ શકતા. તો ભરતભાઈએ આજે આયોજન કર્યું છે એ આયોજનનો મુખ્ય ફાયદો એ છે કે અમારે પણ ક્રેડાઈને જે ચેરમેન છે, કો ચેરમેન છે ગુજરાત, સુરત, એમની સાથે મુલાકાતનો અમને એક તક મળે છે. સાથે અમારા જે ચેનલ પાર્ટનર ભાઈઓ બહેનો છે એમની સાથે પણ એટલી સંખ્યામાં બધી એટલા બધા જે એમને આવે છે એટલી સંખ્યામાં અમને પણ એમને મળવાની એક તક મળે છે. તો ખૂબ જ સારો આ પ્રયાસ રહે છે અને ભરતભાઈનો આ પ્રયાસ હંમેશા જ રહે છે. તો ભરતભાઈ અને ખૂબ ખૂબ અભિનંદન અને એમની ટીમને પૂરેપૂરો અભિનંદન આપું છું. સાથે ક્રેડાઈની ટીમને પણ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરીશ કે એમણે પણ એમનો પોતાનો સમય કાઢીને આ કાર્યક્રમમાં હાજરી આપીને સૌનો ઉત્સાહ વધાર્યો. જય હિન્દ.
પ્લેટફોર્મ આપ્યું અને લોકોને હું ભરૂચ અને અંકલેશ્વર જે ડેવલપિંગ ન્યૂ ડેવલપિંગ એરિયા છે એ તરફ લઈ જવા માગું છું. મારું મહંત ગ્રુપ રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં ભરૂચ અંકલેશ્વરમાં હું કહી શકીશ કે સારા એવા પ્લેટફોર્મ પર સોલ સેલિંગ અને બિલ્ડરોનો વિશ્વાસ અને કસ્ટમરોનો વિશ્વાસ જીતીને કામ કરી રહ્યું છે. તો અહીંના બ્રોકરો અને જે સાહેબો છે અને રેરા રજિસ્ટ્રેશનથી જે કામ કરવાનું કહે છે એ પ્રમાણે હું બ્રોકરોને સજેસ્ટ કરીશ કે એ જ એક ટીમવર્ક કામ કરે અને રેરા રજિસ્ટ્રેશનથી દરેક મિત્રોને એમને આગળ વધવાની પ્રયાસ આપે. Thank you so much. જય હિન્દ.